લે, મને આવું સપનું આવ્યું. મારા કાકો કહ્યા કે ત્રણ જણ હવારનું સપનું સીધાનો તીધો ના થાવજો, ન કે દગો મોટો થઈ જાય. દાદાજી, કોણ કુલદીપને લઈ જવાનું?
આઈડિયા હોય કણ. અલ્યા, રસ્તો તમારો હે, પેલા કહેજો, હું તો હેડે ખરી.
રસ્તો અમારો નહીં, આ તો ક્ષેત્રમાં.
આપણે સપનામાં તો હું આપણે પેલા જંગલમાંથી આવ્યા હતા, પણ આપણે તળાવ નહીં આવ્યો. પેલા કણ તળાવમાં કેટલો ગારો હતો.
તે શું કરવાના? આજે તો હું તો બહાર બેઠો બેઠો ચો અસલથી બોરા ખાતો હતો.
અલે, તું એ ફેલ જ છી.
લે, ફેલ તો તું હી, હું ચો ફેલ હતો? શું ચી રીતે ફેલ કરજે?
અલે, બોરો તો ના આવી હાલ.
એટલે એ તને ખબર નહીં, આ જંગલ જાદુઈ છે. જોઈ જોઈ, તને વાત કહું, જોઈ, વેલા ઉપર કેરીઓ આવે અને ઝાડ ઉપર કાકડી આવે.
એટલે એટલે ચો બતાવજે મને કાકડી.
તાણી અલા, એ તો હવે આ સાઈડ સીટું જતું રહ્યું, હવે વળતે વતાડે જ ઘરે જતી હશે.
તો કાકડી લાવી.
એ કાળો ચિત્તો રે ઓય. હા, એટલે એ પેલાને તો ખબર હતો કે ચિત્તો હતો, કૂતરો હતો. એ મોહન થોડો રસ્તો જ પાર થઈ ગયો. એટલે એટલે એ પેલું તો પડતું.
એ પડેલા હાથ ભાગી ગયા.
એટલે તારો બાય તાર માસના ભાગે હળ હવે હળવેલો પડી. બુધા
અલા, પડેલા ઊભો કર લે.
બુધા,
અલા, એ તું તો ઉઠરાયો મન. શું તું લે રી? અલા, મારો હાથ ભાગી લે. તું હવે મારો હાથ ઊભો કરાઈ લે. તું હળી ચોકી વાત છે.
હે ડોક્ટર પાસે લઈ જઈએ.
બરોબર છે, પણ મારવા દે. ઓય, મારો હાથ પર
એટલે હા, અલા હાથ બાજુ હે, પગ નહીં બાજુ, લંગડો છે હેડી લંગડા.
મારો હાથ ભાજી લે. લે, પેલા તો છે આવી લે હોય. એટલે મારો હાથ ભાજી નાખ્યો. લા, શું થયું લે? અલે, મારો હાથ ભાઈ નાખ્યો. અલે, નક્કી તમે બે જણા લડેલા હો. અલે, લડ્યા નહીં બાબા.
લા ચિત્તો આયો તો પેલા કણ કાળો ચિત્તો,
કાળ ચિત્તો આવે.
કાળો ચીતો હોય પડ્યો.
કાળો આવે તો દીપડો દીપડો આ એ આવી.
એટલે અમાર અમાર જંગલમાં તો દીપડો અને બધા પણ એ દીપડો નહીં,
એટલે કાળું કાળો હતો પેલા કણ, હું જોયો હે ને આવડો બચ્ચો હતું.
કૂતરું હશે અમારું.
એટલે અસલી હતો, ચો કૂતરું નતું.
એટલે કૂતરું એટલે
એટલે આટલામાં ચો દવાખાનું હે જોડાય.
હા હે, માર માર જોડે હે,
લે ચો હે ચો હોતા જી, હટજો જલ્દી.
માર પાસે આઈડિયા હે.
અલા એ આ મોણેલા નહીં, બરોબર નહીં લાગે.
અલે, ઢોલ લાગે મને તો, આ મોણા નહીં લાગતી. લે, નહીં તો નહીં, પણ વેદ હે ચૂનો ચૂનો.
હા હે, એમ તો ચાલનો હે કંટો ડોહો હે તો.
કંટો નહીં લે ન્યા, એ તો થોડોક ખાલી મારશે મોટો હશે. એ દાડા પહેલા જ આવ્યો હે.
અરે તો યાર તમે ચમ જૂનો જૂનો કરો હો?
જૂનો જૂનો ના કરાય, નવો નવો કરાય ભાઈ. એટલે ઓમ વળી જાજો તમે.
હારો, પણ એમ વળી ચોકન જાનું.
ઓમ વળે એ તો પહેલા જાજો, મારે દવાખાનું આવશે. આ તમારો આભાર.
હા ભારો.
ને રૂપિયા લો.
એટલે હાનો રૂપિયો
દવાખાને બતાડ્યું.
અલા હાલ દેજે, ભિખારી લાગે હે.
અલા લેજે, ભિખારી ભીખ માંગ્યો છે થાય રૂપિયો લે. અલા ગેટ ક્યાં શું છે લે યાર? એક તો
આ ગીત નહીં, દરવાજો હે.
તો દરવાજો, આવો દરવાજો ઓલે આવે લે એ જંગલમાં. અલે એ પેલું છોકરું વાકણ ચો થયું આ જંગલમાં?
એટલે સાચી વાત હે. પણ હું ત્યાં કઈ જ વિચારતો હતો, ભૂત લાગતું હતું, લગતો મસ્ત ભૂત તો હશે, પણ ભૂત પૈસા ના માગે.
લે સાચી વાત લે.
ભૂત તો તને ખાઈ જાય, ખોટું તું પડતું હોય ને તો તને ખાઈ જાય.
લે આ જમીન કી ખાતે કર નાખા આપણે.
એટલે તારો બાબા કે તાર નોમે કરીને જાય,
લે
તારો બા કશું મેળ નહીં, જો ગોઠના રખડાવે.
લે તું માર બા વિશે નથી બોલ લે.
તાર બહુ જ કશું આલી હું અમે તાર બાએ તાણી.
અલે માર બા પેલું માટલું નહીં બતાવ્યું આપણે?
એટલે આ તો બતાય હાટે કોઈ ના થઈ તો હાથે હાથ હાલ તાને ખબર પડે.
અલે એ તો હાથે હાથે આવશે આપણે આ માટલું રહ્યું. એ માર બાએ બતાવ્યું, મેં સપના બતાડ્યું.
એટલે હવે એટલે એટલે હમણાં ગારા જેવું આવ્યું અને હવે વખત રાજસ્થાન જેવું આવી ગયું.
હા અલે એ રાજસ્થાન જેવું કમ્પ્લીટ.
કંબર રાજસ્થાન.
અલે
એટલે મને તો અટક આવે થાય એમ બે હાથ ખડજે ખાલી વાર.
અલે હવે હેડવું પડશે, અટક લાવવું પડશે ને હવે તો.
એટલે અટક આવશે તમે તું મને ઉપાડીને લઈ જાય, મરી જાય, ટપકી જાય તો ચોક.
તો તો અટક નાખી હું તો જતો રહ્યો ઘરે. માટલું ભાઈ આટલા આટલી ખોલ્યો અને ભાઈ બંગલા વાળા થઈ જાય.
તું જા જતો રે જા. એ તાર દાદા વાત ખબર હે ને, ગદ્દારી કરે તો માટલાની જગ્યાએ હું ના કરશે, માટી ના કરશે તો બે જાવ ના બે જતો રહે.
હું તો હેડો દીદી. હા બોલો બોલો. ના ના બે હોય બે હોય બે મજબૂરી છે, મજબૂરી લે. હા વાજુ લે. ભલે વાજુ.
શું થયું લે, ચમ રોવી?
અરે રોતો નહીં લે, તો વાજુ લે તો થોડું ઘણું આજુ છે, થોડો ખાડો પાણી નાખે ખાલી જે મારી તાકાત આટલી બધી છે લે.
ઓછી જમીન હતી.
અલે
હા જી
અલે વંચી ના ખબર પડી કે પોચી જમી છે
ઓછી.
માટલું. અલે હેલે માં માટલું કરી નાખ.
એટલે કાઢવાનું હોય ઘરે જઈને કાઢવાનું એટલી ને ખબર પડતી
હટકીને જલ્દી જલ્દી માટલું કરી.
નહીં. એ આમ તો તાર સાચી વાત, પણ ઘરે જઈને કાઢશે જ.
અને ના લે ઓટું કાઢું છે મારું. લે એમાં માટલું આગળ જ કાઢું માટલું. શું ચોખ્ખી વાત છે
કાઢે છે.
લે. આ ટોલા પકડ હેડ કાઢ માટલું. ઓય કાઢ જ દો માટલું. લે હોનું ના કર્યું હોનું.
બોનું હોય કે ભાઈ બોનું હોય, બે મહિનાથી પેલો કરે. બોલો. હા ને કોકનો અવાજ આવ્યો ને કીધું મૂકો.
એટલે પણ એ નહીં કોઈ રાક્ષસ નો અવાજ આવતો, તું ઉડી ગયું. માણસ નો અવાજ આવે.
એ ચોક રાક્ષસ આવશે ને તો માટલું પડાઈ લે. એ કાકા કાળા ચાયનું કીધું ખબર છે? એ મારો ચારનો હાથ કળાય લે.
યાદ કરતો તો હું કરું, આ રસ્તો આવી ગયો, હવે હેડે તો રસ્તે રસ્તે.
એ પેલી હોસ્પિટલ જેવી ટોપ દેખાય.
એટલે એ ટોપ તો વચ્ચે લડવાનું છે, ટોપો પડી હોય તારે તો હોય ટોચ ક્યાંકી.
અરે એની ટોપ નહીં, પણ પેલી તો જ કહેવાય ને આ પેલું. હા અલે હા હું
એટલે પણ ટોચ તો મંદિર ને હોય. એટલે એ બધી વાત જોવા જવા દે તું.
હા
વકન તો હોસ્પિટલ હશે, તારા બા બનાવીને જાય હોસ્પિટલ.
અલે તું આખો દાડો બાબા ને વચમાં નથી લાય.
એટલે કુકર હશે.
અલે
હા, હેડો જાવ સોનું મનું.
અલે આટલું કોઈ લડાવતું લાગે નહીં કઈ.
એટલે એ જાણી, એટલે આપણે તો રોજ લડત છે, ઘરે લડતા, હું તને મારતો ને તું રોતો.
અરે એ બધી વાત જવા દે ને, મારા હાથ ચો કળે લે.
એટલે એમ નહીં, એક વાત એક વાત તું ખર, હું તને નાનપણમાં માર્યા તું રોઈ ગયો તો ખબર?
એટલે એ બધી વાત મેળવી તો હવે તો હું તન ચેટલી વખત મારેલો.
હા, અને એક વખત ખર તો આપણને હાલમાં ભણતા હતા ને પેલા એક જણે મારે ખરે, હું ઉપરાવ લઈને આવ્યો એમ પછી તું રોતો તો ખબર?
અલે એટલે એ બધી વાત જવા દે ને, હવે આપણે તો મોટા થઈ ગયા.
ઉવે ઉવે નહીં. એટલે મોટા થઈ ગયા યાર, જૂની યાદો રાખવી પડી, તને કશું ખબર નહીં પડી. એ પેલા પેલું રૂજે હા કોઈ કરજો.
એ વેદનું સાપરું આવી ગયું, સાપરું.
એટલે એ સાપુ સાપુ નથી કર, વેટણી વાળો છે ને તો બા કશું દવા નહીં કર્યા રહેતા. બંગલો કે બંગલો કે.
અલા ચો અલા ચો બંગલો દેખાય તો બંગલો કુમ, સાપરું દેખાય તો સાપરું કુમ. અલે ડાયનોસર આ ડાયનોસર
અરે એ ડાયનોસર નહીં તારો બા.
તો શીશી લે ડાયનોસર નહીં તો.
એટલે પ્યાસો એ આપણે હોય એવી જ છે, નહીં દેખાતી તું.
અલે તું દી છે ને તું લે.
તું ખાઈ જા. આ બધા બધા
એટલે એ વેજી નહીં દેખાતા, વેલે વાળું જાનવર દેખાય.
ચીકડા વાકડા ડમ ડમ. છોકરો તમે ચોથી આવો, મને ખબર છે.
એ તો એ ખબર હશે કે આપણે હું લેવા.
અલે
ચીકડા બાકડા ડમ ડમ. છોકરો તમે ચમ આવે?
બાબાજી બાબાજી મારો હાથ લઈ ગયો, મારો હાથ લઈ ગયો.
બાબાજી બેહું,
બાબાજી બાબાજી મારા હાથ લઈ ગયો.
ચીકડા બાકડા ડમ ડમ. બે મિનિટમાં હમણાં નહીં કરી આવી.
અલે બે મિનિટ હમો કર્યા.
હું તમને મારું દુઃખ ચી રીતે કહું?
તમ છોકરા હું થયું?
હું ભૂખ લાગી, મહિનાથી કોઈ ખાધું નહીં, ખાવા આલો કે બાબાજી?
એટલે જા કોઈથી ખાવાનું હોય તો ચીકડા બાકડા ડમ ડમ,
એટલે આલો કે બાબા.
ચીકડા બાકડા ડમ ડમ,
એ બાબા તમારા પજી પડા મને ખાવા લાલો.
ચીકડા બાકડા ડમ ડમ. તમારે હાથ હમો કરવાનો નહીં કરવાનો?
હા બાબાજી કરવાનો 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 હા બાબાજી ની માંગો ની માંગો.
તું ખાવાનું ના માંગતા.
બાબાજી લુખાય છે.
હાય હાય બાબાજી બાબાજી, લે એ જો તાર પાછળ વાળો પાટો થઈ ગયો, તને ખબર બુદ્ધિ છે તારમાં?
બાબાજી ભલે પાટાવાળો હાથે થઈ ગયું.
બાબાજી કેટલા પૈસા લેવાના?
પૈસા તો નહીં લે, પણ આજુ અગું આવી
વાગડું વાગડું તો હું ના આલું,
તને ના આલી.
ના આલું વાગડું, ના આલું. આ વાગડું તો મારો કાકાની નિશાની,
તો આરે દોરો આવી ગયો
આ દોરો તો મારા માની નિશાની.
તો કશું આલુ છે તાડો નહીં બતાતો. સાઠ રૂપિયા જાય.
તે સાઠ રૂપિયા થયો તો આ દોરો કેટલાનો ખબર? હા, દોઢસો રૂપિયાનો દોરો હે.
કેટલા? દોઢસો. તો આ ઠેલો આવી,
આ ઠેલો ના મળે, આ ઠેલો તો કદી જિંદગીમાં નહીં મળે.
ઠેલો તો લેવો જ છે.
પણ બાબાજી મારા પાસે એક વસ્તુ છે, હું તમને રૂપિયા આલું.
તારી દાદા હતી, મારે કશું જોતું નહીં, તમે જતા હાથ જોડો.
આ
હા બાબાજી, હા બાબાજી, અમે અમે જા.
ના યાદ હું તમારે દોરો કઈ જતા. મારા ઓછા ચીક દબા ડમ ડમ આ ચોથી આયા હતા. આખા હાઈ ઠીપેનો પાટો બધા કશું આલ્યું ના મને, જતા રે આમનું રૂપિયો આલવાનું કહેતા હતા. આ વેલો કઈડે છે તો ઊંઘવું પડશે. ચીકી ડબા ડમ ડમ મારતું ઊંઘું છે હવે.
એટલે બાબાજી આપણે પાટો હારો બધે આલો મફતમાં.
એટલે એ કશું ના બદલ છે, બદલ ખબર કાયા થઈને બજાયેલો હે, કશું આપણે આલ્યું ને આપણે લુખવાડ કહેવાય.
સાચી વાત, એટલે કશી ના આલી. આપણે તો રૂપિયા વાત કરી આલવાની તે બાબા કીધું તમે જતા રહો, જતા રહો, અમાર અમાર.
હા, મારું CHEHAR RAJ group aghar હા.